પણ જોશું પાટણ કાળકામાં દર્શન કરવા આવ્યા છે અને બધા આમાં જુઓ વસ્તી છે બહુ. તો પણ જો કાળકામાનું મંદિર છે અને દર્શન કરવા આવ્યા છે. તો જોશું કાળકામાનું મંદિર છે. જય મહાકાળીમાં. કેવું લેવું તમે બધું? મારે પ્રેમભાઈ જાય છે દર્શન કરવા. તો જય કાળકામાં, જય માતાજી. પાટણ કાળકામાનું મંદિર છે, તો જય કાળકામાં. જો છો આ કાળકામાનું મંદિર છે પાટણ. તો મારે પ્રેમભાઈ દર્શન કરવા આવ્યા છે. તો કાળકા જય કાળકામાં કહો, જય કાળકામાં. જો અમારે પ્રેમભાઈ આવ્યા છે દર્શન કરવાને. આ છે કાળકામાનું મંદિર, બાપુ બેઠા છે અને પણ જુઓ છો દર્શન કરવા આવ્યા હતા. તો જય કાળકામાં. પાટણ કાળકામાનું મંદિર છે, મહાકાળીનું કે છે. તો જો શું કાળકામાનું મંદિર છે, અંદર મૂર્તિ છે. લેવું ચાલ. તો અમે આવ્યા છે ભાઈ ગોગા મહારાજના મંદિરે ને આ છે ગોગા મહારાજનું મંદિર. તો આજે પણ મારા ગોગા મહારાજના મંદિરના પચિકા હતી. તો જો અમે અહીંથી નીકળ્યા અને ગોગા મહારાજની વસ્તી બહુ હતી. તો આ છે ગોગા મહારાજનું જે નવું મંદિર બનાવેલું છે તે અમારે પ્રેમભાઈ દર્શન કરે છે. જોશું અમકા તો પણ જોશું ગોગા મહારાજનું મંદિર છે. જય ગોગા મહારાજનું છે, જોશો તમે. અને મંદિર છે ગોગા મહારાજનું, તો આજે નવું બનાવેલું છે. તો જોશો તમે, દર્શન પણ તમને કરાવશું. તો આ છે ગોગા મહારાજનું મંદિર. તો જય ગોગા. હમ
હું તો બોલીશ નહીં.
ઘોડા.
હા દીપા, હા દીપા. તો જોશો અમારે કાળકામાનું પણ જે મંદિર છે મહાકાળીનું, પાટણમાં કહે છે કાળકામાનું મંદિર. તો જોશો સિદ્ધરાજ વખત રાજાનું છે, તો પણ અમે દર્શન કરવા જઈએ છીએ. તો પણ સિદ્ધરાજ રાજા વખતનું મંદિર બધેલું છે. તો ફૂલ છે આ મકા. અને જોશો બધા જૂનું મંદિર છે બહુ. તો આપણે પણ મહાકાળીનું છે. તો જોશો મંદિર જૂના વખતનું બોતેલું મંદિર છે. તમે જોશો મહાકાળીનું છે. તો આપણે પણ અંદર દર્શન કરવાના છે. જોશો બધા મિત્રોને આજ કાળકામાના દર્શન કરાવવાના છે. તો જય મહાકાળી માં.
છે અમારે સિદ્ધરાજ રાજા વખતનું કાળકામાનું મંદિર. તો મિત્રો, આજે તમને પણ દર્શન કરાવરાઈશ અને અમે દર્શન કરવા અંદર જઈએ છીએ. તો
એ મા કાળકામા. સો અંદર આપણે જોયેલા છીએ.
વર્ષો પુરાનું છે મંદિર. આ છે મંદિર સિદ્ધરાજ રાજા વખતનું છે અને બધા મિત્રો દર્શન કરી લીધું, કેમ કે કાળકામાં અમારા પાટણનું જે રાજા રજવાડા વખતનું મંદિર છે આવ્યું. તો ભાઈ જુઓ છો તમે, આ મકા રાજા સિદ્ધરાજ રાજાના પણ ફોટા છે અને તમને પણ બતાવીશ. અને આ છે કાળકામાનું મંદિર, તમે જુઓ છો કેટલું સુંદર છે અને કેટલું મસ્ત છે. તો મિત્રો, બધાએ જય કાળકામાં લખી અને અહીંયાથી આપણે જોઈશું હવે દર્શન તમને કરાવવાના છે. તો અમે જે આજે જોઈશું કે કાળકામાના દર્શન કરી અને બધા મિત્રોને પણ અમારે દર્શન કરાવવાના છે. જોઈશું આ મકા લખેલું છે અને આ મકા જોઈશું બધાએ બહેનો ભાઈઓ દર્શન કરે છે.
હા, દર્શન કર પકડ.
અમારે પણ જોઈશું એ દર્શન કરે છે. આ હું દર્શન કરવા આવ્યો છું. જય કાળકામાં. તો જોઈશું સારું કરજેમાં. તો આ મકા જોઈશું બધે આપણે દર્શન પણ કરવાના છે ફરી ફરીને, કેમ કે આજે જે પાટણનું ગૌરવ મંદિર છે ને એ અમારા પાટણનું છે આજે. તો જય કાળકામાં, એની મનોકામના પૂરી કરજી. તો શું આ બધા દર્શન ભાઈ બહેનો કરે છે અને આ છે વર્ષો જૂનું મંદિર. તો બધા મિત્રો દર્શન કરે.
દર્શન કરતા તો દોસ્તો, આ છે અમારે કાળકા માનું પણ.
આ છે અમારે પાટણના સિદ્ધરાજ રાજા છે. તો જો શું આપણે પાટણના પણ સિદ્ધરાજ રાજા છે, એમ છે પણ જો એ પણ જૂનું મંદિર છે. જો શું બધા કૃષ્ણ કાળકા મહાકાળી મંદિર છે. મિત્રોને જોશો કામ છે. હા, જય જય મહાકાળી માં. કેમ લે પથ્થર કરી
હનુમાન દાદા.
જય. હમ ચો આમાં ચો ચાલો. જય માં.
કોને પહેલી રીલમાં ચારસો સોળ, બીજી રીલમાં બસો અડતાલીસ, બે દાવા.
ના, હા, પેલે જાવું એ મંદિરે છે ને, જતા એ સંપલ તો પડ્યા. હા, અહીંથી ફોકસ મારું હું કેમેરો સામે. જય માતાજી. ચલો.
કેટલા દેખાય મસ્ત આટલે ને? હા બસ ચાલે લે આમ લે.
કાકા ફોન આવે.
તો જોવો છો આ કાળકામાનું મંદિર બહારથી આટલું સુંદર દેખાય છે અને પણ આ તમે પાટણમાં આવો તો કાળકામાના દર્શન કરવા આવજો. અમે બધાએ દર્શન કર્યા છે અને તમે પણ દર્શન કરવા આવજો. તો જુઓ છો આ જગ્યા છે. આપણે કોઈને કહેશું પાટણમાં કે કાળકામાનું મંદિર ક્યાં આવ્યું તો તમને અહીંયા લાવશે. તો છો રાણકી વાવનાથી એક કિલોમીટર કે અડધો કિલોમીટર છેટું છે. તો જય માતાજી, જય કાળકામા. તો જુઓ છો આ જસમા માનું જે મંદિર છે, અમે આવી ગયા છે દર્શન કરવાને. આજે પણ મેળો છે, મેળામાં તમે પબ્લિક જો બહુ છે. અને આ જોડે છે રાણકી વાવ, અમે દેખાય પાછળનો ભાગ છે રાણકી વાવનો. તો અમે આવ્યા છે દર્શન કરવા. આજે જસમા જે ઓડણ કહે છે ને એમનું મંદિર છે. તો જુઓ છો તમે આ છે જસમા માનું મંદિર. તો તમે મિત્રો જોઈ રહ્યા છો આ લખેલું છે જસમા માનું મંદિર. તો અમે જઈએ છીએ હવે અંદર દર્શન કરવા, તો તમને પણ મંદિર બતાવશું. તો બધા મિત્રોને જે જસમા માનું મંદિર છે છે ભાઈ પાટણમાં. હાલો છે જસમા માનો મેળવો. તો જુઓ છો પબ્લિક તો પૈસે છે બહુ છે. અને અમે ફાઇનલ પણ મેળામાં આવી ગયા છીએ. જોવો છો તમે જસમામાના મેળામાં છીએ ભાઈ. તો અમારે પ્રેમભાઈ પણ પહોંચી ગયા છીએ. જુઓ છો તમે જસમામાનું મંદિર છે. જય જસમામા. તો આ છે જસમા માતાજીનું મંદિર, જે ઓર્ડર કે છે એમનું મંદિર છે. તો પણ એમનું જસમા માનું મંદિર છે અને તમને પણ આજે દર્શન કરાવડાવીશ. તો જય જોશો મેળામાં બહુ છે અને લખેલું છે જો તમે જય જસમામા. તો આપણે પણ દર્શન કરવાના છે. જય માતાજી, જય શ્રી માતાજી. તો આ છે પણ મંદિર એમનું જુઓ તમે માં. હા, તો જોશું તો જય જસમામા. અને મૂર્તિના પણ દર્શન કરવાના છે આપણે ફાઇનલ. તો જય જસમામા, જય જસમામા, જય જસમામા, જય જસમામા. તો આપણે પ્રસાદ લઈ લીધો. તો જય બાપુ, જય બાપુ. દર્શન કરી લીધા છે જસમા માના પણ જોશો આપણે. આ છે જસમા માના મંદિરનો પાછળનો ભાગ. આવો ના, તો ફાઇનલી અમે આવી ગયા છે જસમા માના મંદિરે દર્શન કરવા. તો આ છે અમારે પાટણનું જસમાજી ઓડેરનું મંદિર છે એ છે. અને આપણે જોશો બધા બહુ મોટો મેળો એમનો ભરાય છે અને પબ્લિક બહુ છે. અમે આજે દર્શન કરવા બધે ફરતા ફરતા આવ્યા હતા. તો જસમા માનું જે પાટણમાં મંદિર છે એ છે જસમા માનું, કહે છે ને કે જસમા ઓડેરનું મંદિર એ આવ્યું છે. અને જસમામાં અહીંયા બેઠા છે તો ભલું કરે જસમા માન હવની પણ અમારો વિડીયો જો મનોકામના પૂરી કરજો. અને આના અંદર જય જસમા જસમામાં લખ્યું. અને ફાઇનલ પણ મેળામાં આવી ગયા છે. પ્રસાદ લઈ લે, હા લઈ લો પ્રસાદ લઈ લો ભાઈ, પ્રસાદ લઈ લો, પ્રસાદ લઈ લો જસમામાની, કેમ કે પ્રસાદ લઈ લો ભાઈ. ના તો ભલું કરે જસમામાં. જો છો છોકરાની પ્રસાદ છે ભાઈ, દર્શન કરી. આ છે જસમામાનું મંદિર. તો દર્શન અમે કરી લીધા છે અને હવે મેળામાં ફરીએ છીએ. તો તમને મેળામાં ફરતા પણ અમે બતાવશું ભાઈ. મેળો છે જબરજસ્ત. તો બહારથી પણ કેવું લાગે છે આગળથી આપણે કેમેરો મારીને બતાવી દઈશ તમને કે મંદિરની જગ્યા કેવી છે, એ સુંદર, એટલો આનંદ એ આનંદ છે ભાઈ. તો તો જુઓ છે આ રખત લાગે છે મંદિર ભાઈ. અને આગળથી આપણે ઉભા રહીને ઉતાર્યું છે તો આ રખત લાગે છે. પબ્લિક બહુ છે, અવાજ થોડો ઓછો આવતો હશે. અમારા પ્રેમભાઈ ઊભા છે. તો જય જસમામાં અમે હવે મેળામાં ફરવા જઈએ છીએ. પણ જસમામાના મેળામાં આવી ગયા છે, જે જસમા ઓડણ છે એમના મેળામાં આવી ગયા છે. અને તમારે જુઓ છો પ્રેમભાઈને એમની મમ્મી બે શું લેશે તો આપણે જોવાનું છે. જુઓ છો આ મેળો છે ભાઈ. તો આ મેળો છે. હે ઠેલો લે, હા જો ઠેલો લેશે. કેટલા કીધા ઠેલાના? સો રૂપિયા. તો જો ઠેલાના સો રૂપિયા કીધા છે ને ઠેલો પણ લેશે. કયો લીધો ઠેલો બતાવી દો. હા જો આ ઠેલો લીધો છે સો રૂપિયામાં મેળામાંથી. અને આપણે પણ દર્શન કરવા જવાનું છે.
જો છો ઠેલો, આ હારો લાગે, આ લઈ લે. કેમ ભાઈ, શું લેવું? ઠેલો લેવો ઉભા રહ્યા અમારે. પ્રેમ ભાઈ કે છે ઠેલો લેવો ઉભા. તાપના ભાઈ છે ને, વસ્તી બહુ છે. જસમામાં ઓડણનો મેળો છે. પણ આ છે અમારે બાજુમાં રણકી વાવ. જો આ રણકી વાવ છે ને, એ આ એટલે છે. જો તમે બધે ચેનું જુએ છે, બધું ચેનું ચેક કરીને લેશે ભાઈ. ઠેલો છે અને મેળામાં છીએ. જો છો આમાં ચકેડી ફરે છે અને છોકરા કુદામ કૂદ કરે છે. હાલ્યા હેલો તમે તો આપણે હેડ્યા છે. અમારે પ્રેમભાઈ છે. શું? હા હા, હેલો, આમ થઈને જાશો. એક્ટિવા પડ્યું છે, સાધન પડ્યું છે. તો અમે થેલો પણ લઈ લીધો છે. જો હા લ્યો. હા તો જય જસમાં લખજુભાઈ વિડિયાના અંદર. આ તો લોગ અમારે આજે મસ્ત બનાવ્યો છે, મેળાનો લોગ છે અને દર્શન કરવા પણ અમે આવ્યા હતા જસમામાના.
તો જુઓ છો બધા ભાઈઓ નાચે છે અને અમકા વરઘોડો આવ્યો છે. આ છે જસમામાના મંદિરની પાલખી આવી ગઈ છે, એમનો વરઘોડો ચડાવે છે ને. તો જો આ ભાઈઓ તો બધા જેવા નાચે છે, તમે જુઓ છો અમકા તો પણ જેટલી વસ્તી નાચે છે અને તમે જુઓ છો કે કેટલો મોટો ઉત્સવ છે. તો તમે આજે જસમામાનું મંદિર છે આજે અને એમનો વરઘોડો આખા બજારમાં આખા બધે ફરી અને આવ્યો છે અને આ ભાઈઓ બધા નાચે છે. તમે જુઓ છો કેમ કે અવાજ થોડો ઓછો આવે છે. તો બધા મિત્રો વિડીયો જોજો, vlog છે. તો આ બધા મિત્રો જુઓ છો તમે, આપણે આ જસમામાનું આર્યું આવો ઉત્સવ હોય છે અમારા પાટણમાં. ઓડ સમાજ છે, ઓડ સમાજનો છે આર્યું અને ઓડ સમાજ પણ જસમામાં ઓડણ હતા, ઓડ સમાજના છે. અને આ જુઓ છો એમનો વરઘોડો આવ્યો છે, બગી આવી છે. તો દર વર્ષે આ રખતનો પણ ઉત્સવ હોય છે અને અને ગુરુ પૂનમના દાડે હોય છે. તો જુઓ છો તમે આ રખત પણ બધાને જુઓ છો કેટલી બધી પબ્લિક છે આખા મેળામાં. એમનો વરઘોડો આવી ગયો છે, વરઘોડો આવી ગયો છે, કેટલી બધી પબ્લિક છે. તો જુઓ છો બધા મકાન નાચે છે અને જો આ વરઘોડામાં બધી વસ્તી બહુ નાચે છે, તમે જુઓ છો.
તમે જુઓ છો કે આપણે આ આ વરઘોડો કેટલો મસ્ત આવેલો છે અને વસ્તી કેટલી ઉત્સવમાં નાચે છે. જુઓ છો, આ પોલીસનો ફૂલ બંદોબસ્ત છે મેળાના અંદર. તો બધા જય જસમામાં લખજો કમેન્ટના અંદર. જસમામાનું મંદિર હતું અને અમે દર્શન કરી અને હવે સોડા પીવાની છે. તો બધા મિત્રો હેડો સોડા પીવા. આપણે જુઓ છો સોડા પીવા જઈએ છીએ અને નાસ્તો કરી લીધો છે અને હવે સોડા પીવાની છે. તો આજે બહુ તાપ પડે છે તો સોડા પણ પી નાખીએ. તો બધા મિત્રો અમે હવે સોડાની લારી ગોતીએ છીએ. તો હવે હારી કઈ જગ્યા પર સોડા મળશે? હા, હા રહી જેઠાલાલ વાળી. હા ભાઈ, હા, કેમ છો ભાઈ? તો બનાવો બનાવો સોડા બનાવો ભાઈ. તો જો મારે પ્રેમ ભાઈ સોડા પીવા ઊભા છે. તો બધા મિત્રો સોડા પીવી હોય તો આવો આવો બધા મિત્રો. તો હવે સોડા બોડા પીને આપણે હવે સીધા હવે ઘેર જવાનું છે. અને સોડા જુઓ, આમાં અમારે ભાઈ સોડા બનાવી મસ્ત જો સા પીવે છે. આ હા હા હા, લાવ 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 લાવ, પી નાખી લાવ. તો જોશો સોડા પણ ચિરાગભાઈ અમારે ભાઈ છે એ બનાવે છે. તો જોશો.
લારી. તો અમે આખા મેળામાં ફરી રહ્યા છે, હવે ઘેર જવાનું છે. સોડા બોડા પીધી અને અમારે પ્રેમભાઈએ નાસ્તો કરી લીધો, અમને નાસ્તો કરી લીધો, અમે બધે નાસ્તો કરી લીધો. તો આપણે આ મેળો હતો જસમામાનો, મેળામાં પણ આજે ફરવા આવ્યા હતા. અને લોક જોજો જસમામાનો મેળો. અને આ પાછળ છે ને, પાછળ એ આ પાછળ છે એ રણકી વાવ છે. જો પાછળ પાછળનો ભાગ છે રણકી વાવનો. તો તમે કોઈક દાડો ફરવા આવો ને તો આ મંદિર તમે જોજો કે અહીંયા દર્શન કરવા આવજો તમે. રણકી વાવના પાછળના ભાગમાં જે જસમામાનું મંદિર આવ્યું છે. અમે આજે મેળામાં આવ્યા હતા અને બહુ પબ્લિક છે. જુઓ અમારે પ્રેમભાઈ હવે એને અમે ઘેર જઈએ છીએ. તો બધાને જય માતાજી, જય માતાજી, જય ચામુંડમાં. અને હવે મળશું આપણે નવા vlog સાથે, કેમ કે આજે તો બહુ મેળામાં મજા આવી ગઈ છે.